સુરત મહાનગરપાલિકામાં કામદાર યુનિયન અને પાલિકા વચ્ચેનો વિવાદ હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. થોડા દિવસો પહેલા પ્રાઇમરી હેલ્થ વર્કરને સબ સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે આપેલા પ્રમોશનને લઈને સ્થાનિક યુનિયન કોર્ટમાં ગઈ હતી, જ્યાં કોર્ટની ફટકાર બાદ મનપાને પ્રમોશન ઓર્ડર રદ કરવા પડ્યા હતા. આ નિર્ણય બાદ યુનિયનના નેતાઓએ પાલિકા કચેરી બહાર ફટાકડા ફોડી ઉજવણી પણ કરી હતી. પણ તેના ગણતરીના કલાકોમાં જ મનપાના ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચ કડક પગલું ભરતા મનપામાં ચાલી રહેલી પચીસ કામદાર યુનિયનોની માન્યતા અંગે પુરાવા રજૂ કરવા માટે નોટિસ ફટકારી હતી. ત્યારબાદ પરિસ્થિતિ વધુ તંગ બની. રાત્રે દસ વાગે મનપાના અધિકારીઓએ બે યુનિયનોની ઓફિસના તાળા તોડી સામાન બહાર મૂકી ઓફિસો બળજબરીથી ખાલી કરાવી દીધી. મનપાએ રાત્રે અગિયાર વાગે પ્રેસ not જાહેર કરી હોવાની જાણકારી આપી, પરંતુ પ્રેસ નોટમાં આપેલી હકીકતો અને સ્થળ પર થયેલી કાર્યવાહી વચ્ચે વિરોધાભાસ પણ સામે આવ્યો છે. એક ઓફિસ શાંતિપૂર્ણ શાંતિપૂર્વક ખાલી કરાવવામાં આવી હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જ્યારે બીજી બે ઓફિસ કર્મચારીઓની ગેરહાજરીમાં તેમને કચેરી બહાર ઊભા રાખીને બળજબરીથી ખાલી કરાવવામાં આવી હોવાનું યુનિયનોનો આક્ષેપ છે. આ ઘટનાને લઈને કામદાર યુનિયનો રાત્રે એક વાગે લાલગેટ પોલીસ સ્ટેશન પહોંચીને ફરિયાદ કરી છે. મનપાના ઇતિહાસમાં પહેલીવાર મહેકમ વિભાગે એક સાથે પચીસ યુનિયનોને નોટિસ ફટકારી છે અને હવે બળજબરીથી ઓફિસ ખાલી કરાવવામાં આવવાથી બંને પક્ષ વચ્ચેનો તણાવ વધુ વકર્યો છે.
રાત્રે અમારે ફક્ત પહેલા તો એ લોકો સાંજે છ વાગે અમારા જે ઓફિસના બોર્ડ હતા એ બોર્ડ ઉતારી લીધા અને ત્યારબાદ એ બોર્ડ ઉતાર્યા પછી અમને અમે તો એ ઓફિસ બંધ કરીને ગયા પછી એમણે આ આ બોર્ડ ઉતારેલા હતા. રાત્રે બાર વાગ્યા પછી આ એમણે એમના પ્રાઇવેટ માણસો લાવીને કોર્પોરેશનનો સ્ટાફમાં કોઈ બિલ્ડર નહોતા, કોર્પોરેશનના ફક્ત બહારનો સ્ટાફ કોઈ અજાણી અજાણા વ્યક્તિઓ દ્વારા આ આ કાર્ય કરવામાં આવ્યું છે. એમનો એમને કાર્યપાલક ઇજનેર, અહીંના સિક્યુરિટી સ્ટાફ મળીને આ આ કાર્ય કર્યું. બધા સાતથી આઠ અમારી ઓફિસના તાળા તોડીને એ લોકો આ અમારો સામાન રસ્તા પર ફેંકી દીધો છે. આ આ બાબતે કાયદાકીય રાહે જે કંઈ કરવાનું થશે એ એ કરવા કરીશું. તે છતાં અમે ગઈકાલે રાત્રે સોરી રાત્રે દોઢ વાગ્યાના સુમારે અમે લાલગેટ પોલીસ સ્ટેશનમાં અમે કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. આ આમ ડેપ્યુટી કમિશનર શ્રી નિધિ મેડમના કહેવાથી આ આ કાર્ય થયું છે. એમનો એક ઈગો હર્ટ થયો છે. અમારા સુરત સુરત સ્ટાફ મંડળ તરફથી એક કોર્ટમાં કેસ પેન્ડિંગ ચાલતો હતો અને એ એ કોર્ટ કેસ દરમિયાન એમણે એસી જેટલા કર્મચારીઓને, પ્રાઇમરી હેલ્થ વર્કરોને એમણે પ્રમોશન આપીને પ્રમોશન આપી દીધું. જે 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 કેસ હાલમાં પેન્ડિંગ હતો તે કોર્ટની ઉપર જઈને એમણે આ કાર્ય કર્યું અને એ બાબતે એમને હાઈકોર્ટનું તેડવા આવ્યું અને હાઈકોર્ટમાં એમને બે કલાક સુધી ઊભા રહ્યા અને એમને જવાબ આપવો પડ્યો અને એ એમાં અમારો વિજય થયો અને એ એ વિજયના આધારે અમારા કાર્ય કર્મચારીએ ફટાકડા ફોડ્યા. એ એનો બદલો લેવાની વૃત્તિથી અમારી સાથે આ કાર્ય કરવામાં આવ્યું છે.